આપનું નામ?
મારું નામ વિજયભાઈ મનસુખભાઈ બોરડ. હું હાલ તાલુકા પંચાયત સભ્ય છું.
વિજયભાઈ, શેનો વિરોધ છે આપનો?
અમારા રોડનો અને બ્રિજનો અને અમારા માલિયાસણ ગામમાં અનેકવાર રજૂઆત કરેલી છે કે અનેકવાર આ સ્પીડ બ્રેકર નાખવાના, સ્પીડ બ્રેકર હજી નાખ્યા નથી. આની પહેલા આજથી 3 મહિના પહેલા અમારા ગામમાં 6 વ્યક્તિના મૃત્યુ થયેલા હતા. તે દિવસે પણ અમે અનેકવાર રજૂઆત કરેલા. અમારા ગામના પાદરમાં સ્કૂલ પણ આવી રહી, સ્કૂલના અમે અનેકવાર નાના નાના બાળકોના અકસ્માત થાય છે તે પણ અમે કીધેલું છે. અમારા બ્રિજની અંદર લાઇટો પણ નથી. અમારા બ્રિજની અંદર અવારનવાર ખાડા પડે. પંચાયતના પૈસાથી અનેકવાર મોરમ નાખેલી છે તો પણ ખાડા પડે છે. તો અહીંયા સોખડાથી ઓલા સાતનમાંથી સોખડા ચોકડી લગીને અતિ અતિ બિસ્માર રસ્તો ખરાબ છે, તો તેને પણ અમે આજના માટે રજૂઆત કરવા અને આ રસ્તો જો તાત્કાલિક ધોરણે નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે અને આપવાના છીએ પણ.
કેટલા કિલોમીટર સુધીનો રસ્તો ખરાબ છે?
આજ છેલ્લા ઓછામાં ઓછો 1 થી 1.5 કિલોમીટર રસ્તો છે, પણ 1 થી 1.5 કિલોમીટર કાપતા ઓછામાં ઓછું 15 થી 20 મિનિટ, 20 થી 25 મિનિટ લાગે છે અને અવારનવાર અકસ્માતની રજૂઆત પડે છે. અને નાના નાના બાળકોની સ્કૂલ વાનું, નાના નાના બાળકોની રિક્ષાઓ સ્કૂલે જતી હોય એ પણ અનેક અનેક વાર ખાડામાં ઘૂસી જાય છે, તો બાળકોને ઉતારીને પણ ધક્કા મરાવે છે.